બાપા સીતારામ આપનું હાર્દિક સ્વાગત કરે છે તથા અભિવાદન કરે છે.
અવાજ કપાઈ થોડીક વાર.
કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ છે. આપણા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં બન્યા રહેજો.
હું બોલતો ને થોડીક વાર.
યુટ્યુબમાં, યુટ્યુબ ફેમિલીમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. બોલો.
બાપા સીતારામ આપનું હાર્દિક સ્વાગત કરે છે, અભિવાદન કરે છે. સૌ મજામાં ને? અત્યારે લાઇટ જતી રહી છે, લાઇટ જતી રહી છે, પણ આપણે ઇન્વર્ટર છે એટલે આપણે ગરમીની કંઈ ખબર પડતી નથી.
હા, નથી.
જો આ ચોમાસું છે, થોડીક વાર આવે છે, થોડીક વાર જાય છે. જો આવી લાઇટ ઘરમાંથી જતી રહેતી હશે ને એને કેટલી અતિ ગરમી પડતી હશે, કેટલી મુશ્કેલી પડતી, નાના બાળકોને કેટલી મુશ્કેલી પડે, મોટાને પડે તો નાનાને કેટલી પડતી હશે.
હા,
હા, નાનું બાળક છે એ બોલી શકતું નથી, મોટા એમ કે હા આપણને ગરમી થાય છે, આપણને ગરમી થાય છે. અને આપણે લાઇટની વીજળીની આપણે રાહ જોયા કરીએ છીએ અને એમને એમ ટાઈમ પસાર. પણ જેમ બને એમ ઇન્વર્ટર આપણે વસાવેલું હોય તો ગમે ત્યાં લાઇટ આવે આપણને એની કોઈ જરૂર જ હોતી નથી.
ને ઇન્વર્ટરમાં કેટલા પંખાની ટ્યુબલાઇટ હાલે ખબર છે?
પંખા તો આપણે જેટલા ચાલુ કરી ચાલુ, પંખા ચાલુ,
ના, પંખા પંખા વધુમાં વધુ બે જ પંખા હાલે.
હા બે પંખા ચાલુ રહે છે, લાઇટો ચાલુ રહે છે, બધું.
હા, લાઇટું ચાર ચાલુ રહે, ચારથી વધારે.
એટલે મેં એવી ગણતરી નથી કરી, પણ જ્યાં હું ચાલુ રાખું છું ત્યાં ચાલુ રહે છે.
ને
એટલે આપણે આ વસાવેલી વસ્તુ છે, એટલે આ મહત્વની વસ્તુ છે, કારણ કે લાઇટ જતી રહે ગમે તે ત્યારે કાંઈ પણ થાય તો આપણને આની બધી સગવડતા મળી રહે છે. આ ભલે બાપા સીતારામ, બાપા સીતારામ.
લાઇટ વહી જાય એટલે આઠ કલાકનું બેકઅપ આપે મિનિમમ.
હાલો હું જરાક વાત કરી લઉં.
હા, બોલો.
બાપા સીતારામ આપનું હાર્દિક સ્વાગત કરે છે, અભિવાદન કરે છે. આપ સૌ મજામાં ને? આજે મારો ટપુ આવી રહ્યો છે, એને ખાંડ, રોટલી, દૂધ, ભાત, આજે હું એને એમનું ભોજન આપી રહી છું. અને એનો સમય થાય ત્યારે એ આવી અને એને ભૂખ લાગે છે ત્યારે એક સવારમાં આવી જાય, એક અત્યારે આવે, એને ભૂખ લાગે એટલે ઈશારા કરે મને મોઢેથી, આ રીતે મોઢું કરે એટલે હું સમજી જાઉં કે એને ભૂખ લાગી છે. એટલે હું એને એને એનું ભોજન આપી દઉં છું.
એ સવારે કેટલા વાગે આવે?
સવારે આઠ વાગ્યાની અંદર આવે છે, એટલે એક વખત એ લઈ ગયો દૂધ ને રોટલી ને બધું એ.
એમ, બરોબર.
હા, આજે પાછો વળી એને ભૂખ લાગી છે, વળી પાછો અહીંયા આવી ગયો અને મને ઈશારા કરવા લાગ્યો.
હમ
એ આવે ત્યાં દરવાજો બંધ હોય છે, દરવાજે એની બહાર શાંતિથી બેઠો હોય છે, કાંઈ તોફાન નહીં, કાંઈ નહીં. આપણે બહાર નીકળીને આપણે જોઈએ કે આપણો ટપુ આવી ગયો છે, ત્યારે એ આપણે કે આવ અંદર, આપણે આવવાનું કોઈ કઈ તો જ અંદર આવે, આપણે બેસવાનું કઈ તો જ બેસે, ને પોતે ખાઈ પોતાનું ભોજન કરીને જતો રહે છે.
એ હમ હા.
સૌને મારા બાપા સીતારામ, સૌને મારા બાપા સીતારામ.
હવે કઈ નાખવાનું છે?
ના, હવે નથી નાખવાનું, પાણી પાઈ દઈશ.
એમ
હાલે.
ઠીક. રોટલો ને રોટલો, બાપાનો રોટલો, રોટલો હે રોટલો,
હું બતાવું. હાલો બધા જમવા. હું બતાવું.
હે રોટલો રોટલો, બાપાનો રોટલો. હાલો ને જમવા રે રોટલો.
હાલે હાલે.
હા, કે અત્યારે ન મૂકતે ગયા.
હું.
હા, વીડિયો લખશું પણ અમને.
લે આવો આવો માધાભાઈ, સીતારામ. બોલો બોલો.
બાપા સીતારામ. બે દી થયા નોતરું આવ્યું છે.
હા વાલા, ક્યાં?
હત્તાધાર જવાનું છે.
હા, એ તો મારું વાળું ભૂલાઈ ગયું વાળું. હાવ તો આપણે એક કામ કરીએ, આજને આજ નીકળીએ.
હા, ભલે બાપા,
પદુભાઈને માવલાને હંધાઈને કરો તૈયાર અને આપણે કરીએ પરિયાણ.
ભલે બાપા. હાજી બાપા. હા.
હા
જય ગીગ્યો બજરંગદાસજી.
સમજી બાપુ, મારી ઈચ્છા બધાને હરિહર કરાવવાની છે.
હા બાપા. ભલે બાપા, પ્રેમથી કરાવો.
હા વાલા.
બાપા, આપણે પૈસા લઈ આવવાનું તો ભૂલી ગયા છે.
અરે મોજ કરો વાલા, નકામી ફિકર હું કામ કરો છો? આ લ્યો અને એ આ લ્યો, એ આ લ્યો, જોઈ લ્યો. બીજા કેટલા જોઈએ?
બસ બાપા.
હાલો બાપુ, હાલો હાલો હાલો, મોજું કરાવી.
હાલો હાલો બાપુ, હાલો.